દહેજ જેવી કુરીતિ માટે પોતાની જ પત્નીને જીવતી સળગાવનાર વિપિન ભાટીને પોલીસે એન્કાઉન્ટરમાં ઈજાગ્રસ્ત કરીને પકડી પાડ્યો છે. આખી કટોકટી ત્યારે ઘટી જ્યારે આરોપી કોર્ટ જતી વખતે પોલીસ અધિકારીની પિસ્તોલ છીનવીને ફરાર થવાનો પ્રયાસ કરી રહ્યો હતો. આ સમયે પોલીસે તેને પગમાં ગોળી મારીને તેને નિયંત્રણમાં લીધો અને તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડ્યો. જીવતી સળગાવાયેલી પત્ની, એક દીકરા સામે બની નિર્મમ ઘટના. એકવીસ ઓગસ્ટના રોજ નિક્કી નામની મહિલા ફોર્ટિસ હોસ્પિટલમાં ગંભીર દાઝેલી અવસ્થામાં દાખલ કરવામાં આવી હતી. હોસ્પિટલમાં સારવાર દરમિયાન તેનું મૃત્યુ થયું. આ દુઃખદ ઘટના માત્ર ઘરેલું હિંસાનું નહીં, પણ દહેજ જેવી સમાજઘાતક માનસિકતાનું જીવતું સાક્ષી છે. નિક્કીની બહેન કંચન અને છ વર્ષના પુત્રના જણાવ્યા પ્રમાણે, પપ્પાએ મમ્મી પર કંઈક રેડ્યું, પછી લાઇટરથી આગ લગાડી. આટલું કહેતા બાળકના અવાજ સાથે દુનિયા પણ હચમચી ઉઠે. એક માસૂમ બાળકે પોતાની માતાની ચિતામાં જીવતું જીવન જોયું. એ યથાર્થ કહાનીમાં નહીં, પણ વાસ્તવિકતામાં છે. વિડીયો જોઈને સમાજ પણ હચમચી ગયો. આ ઘટનાના બે વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે. એકમાં નિક્કી સાથે બેરહેમીથી મારામારી કરવામાં આવે છે, તો બીજા વિડીયોમાં તે દાઝેલી હાલતમાં સીડીઓ પર ચડી રહી છે, મદદ માંગી રહી છે, બળી રહી છે, એ જીવી રહી છે મોતનો ઉઘાડો સામનો કરીને. પરિવારના ગંભીર આક્ષેપો છે કે નિક્કીની બહેન કંચનના જણાવ્યા અનુસાર છત્રીસ લાખ રૂપિયાની દહેજની માંગણી સતત ચાલી રહી હતી. નિક્કીની બહેને આક્ષેપો પણ કર્યા છે કે મારી બહેનને માર મારવામાં આવ્યો, વાળ ખેંચાયા અને આખરે જીવતી તેને બાળી નાખવામાં આવી, અમારા માસૂમ બાળકની સામે. પોલીસની કાર્યવાહી પણ ચાલુ છે. એ ડીસીપી સુધીર કુમારે જણાવ્યું કે મુખ્ય આરોપી વિપિન ભાટીની ધરપકડ થઈ ચૂકી છે. સાસરિયા સામે પણ કાયદાકીય કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આ કેસ માત્ર હત્યાનો નહીં, પણ કૌટુંબિક હિંસા હિંસા દહેજનો લોભ અને માનવતા વિરુદ્ધના ગુનાઓનું જીવતું ઉદાહરણ છે. સમગ્ર દેશમાં આ ઘટનાને લઈને રોષ ફેલાયો છે. લોકો માંગ કરી રહ્યા છે કે આવા ગુનાહિત મનોબળની સામે કાયદાઓ પણ કડક બને અને ફરી ઝડપથી ન્યાય મળે એ સમયની માંગ છે.